ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજની શરૂઆત આપણે અહીંયાથી કરીએ છીએ. મસ્ત તડકો નીકળશે ને લીલા ઝાડવા પણ થઈ ગયા છે. ગાય માતા અહીંયા બેઠા છે ને આજે આપણે થોડા મોડા ઉઠ્યા છે, જોઈ શકો છો. અમારું ગામ છે, જોઈ શકો છો. ગામમાં બે ચાર લોકો બેઠા છે, બસ બીજું કાંઈ નથી. અહીંયા અમારી કનેરી છે મસ્ત મજાની. અહીંયા છે ને અહીંયા છે, કરો છાંયો આવે. જય માતાજી. બ્લોગની શરૂઆત કરી દીધી છે. આજે વાર છે રવિવાર અને તારીખ 26, 26 તારીખ છે, રવિવાર છે ને વાગ્યા છે 6:30. તો અમે ઉઠી ગયા છે. તો ચાલો, બ્લોગની શરૂઆત કરી દીધી છે, મળીએ પછી. હાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. આજે છે રવિવાર ને તારીખ છે 26 ને મમ્મીએ મૂકી દીધી છે છાશ. અને કા મમ્મી? મમ્મી શું કરો?
ચા બનાવો.
ચા બનાવી છે, ચા પીવા.
જય માતાજી, હર હર મહાદેવ, હાલો ચા પીવા.
ચા બનાવી લીધી છે.
ચા પીવા હાલો. છાશ પીએ હાલો, માખણ ખાવું તો હાલો, આવી જાઓ. સબસ્ક્રાઈબ કરતા રહેજો, આવી જાઓ.
તો આજે આપણે વોચ ટાઈમ ઘણો કાલે મળ્યો, ઘણો એટલે ઘણો બધો મળી ગયો છે વોચ ટાઈમ. 700 મળ્યો લગભગ, તો એવું જ છે, એક દિવસમાં 700 કલાક વોચ ટાઈમ મળ્યો. તો મને એવું લાગે છે કે આપણે જલ્દી સફળતાની સીડી ચડી જશે અને આપણું ચેનલ મોનો પણ થઈ જશે એવું લાગે છે, કેમ કે એક દિવસમાં 700 થઈ ગયા છે તો કાંઈ નક્કી ના કહેવાય. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે ચાય પી લઈએ, પછી મળીએ. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, લઈ લીધું છે ખાંડ અને ખાંડ રેડી છે, જોઈ શકો છો. અને આપણે જવાનું છે ગાય દોવા. ઓ my God, હવે એ તો અમે મને મારશે તો ખરી જ, એક વાર તો મારશે. આદત આદત છે ને, આદત એટલે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે બ્લોગની શરૂઆત તો સવારે કરી જ દીધી છે. તો અત્યારે અમે દોઈ રહ્યા છીએ ગાય. તો બસ હજી જસ્ટ બેઠા જ છે ગાય દોવા અને મારે નાખવાનું છે ખાણ ગાયને. અને સરસ આપણે નાક બંધ થઈ ગયું, કેમ કે કાલે ગોળા ખાધા ને. ખાવા બધું જોઈ કામ ખાવા જોઈ તો બધું સહન તો કરવું પડે ને, શું કરીએ? એલર્જી છે તો પણ અમે ખાઈએ ગોળા. મને તો બહુ ભાવે અને બહુ પછી બીમારે પડીએ, પછી આરામથી આમ સૂતા હોય, બહુ શું બહુ શું સૂતા હોય. બસ મમ્મી ગાય દોઈ છે, જોઈ શકો છો. આજે મને દઈશ દોવા દઈશ? હવે કાંઈ મારતી નથી મારે. જોઈએ મમ્મી દઈએ તો આપણે થોડુંક શૂટ કરીશું. મને દોતા આવડે એમ થોડું થોડું આવડે છે, બહુ ના આવડે. મમ્મી દે દોઈ લઈએ આપણે. સવાર સવારના ગરમીનો આજ તો ડિગ્રીનો પારો મને લાગે છે સાવ હદની પાર જ છે, કેમ કે એક પત્તું ઝાડવાનું ડગતું નથી. સવાર સવારના એક પત્તું ઝાડનું ડગતું નથી, એટલી ગરમી છે અત્યારમાં. તો આખો દિવસ કેવો જશે? તો બધા પોતાની હેલ્થનું ધ્યાન રાખવાનું, કેમ કે અત્યારે તડકો ગરમી વધારે છે. એ શું છે તારે ઉપર દઉં તને? તો આ છે ને આ વાછડો, અલે એને છે ને લે મારો. એ મને બટકું નો ભરજી. હા લે લે લે, ઉપર આપું તને, લે. મારો હાથ ખાઈ જઈશ હે.
લે લે લે, આપું. આમાંથી લઈ અને એને આપું છું, કેમ કે એની મમ્મી ખાય એટલે એને પણ જોઈએ જ. મને બટકું ભરે છે એટલે હું એને આપું નહીં. છી, જા હવે નથી, જા ગંધારા. ઉપર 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 ઉપર, લે આ લે ખા. તો જોઈ શકો છો ગાય પણ મસ્ત મસ્ત ખાણ ખાય છે. હાલે લઈ લે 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 લે. અમારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 6:45 અને મેં કપડાં ધોવા મશીનમાં નાખી દીધા છે, તો આપણે મશીન બંધ કરી દઈએ. મમ્મીએ છાશ પણ કરી લીધી છે, થોડું ઘણું કામ પણ કરી લીધું છે. આજ રવિવાર છે એટલે કપડાં ધોવા વહેલા નાખી દીધા, કેમ કે મારે જવાનું છે બારે, કદાચ 10ક વાગે જવાનું થશે. તો ચાલો ફટાફટ કામ કરી લઈએ, પછી મળીએ. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. બાય. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, શું શું લઈ આવું? વાટકા જોઈએ? તો ચાલો અમે નાસ્તો કરી લઈએ. સન્ડે છે આજ, હાલમાં નથી કરું, અમે બે ખાઈ લે, બીજા હારું રાખી દેસી. ક્યાં? હે અમારી યુટ્યુબ ફેમિલી, આજે છે સન્ડે, તો સન્ડેના આવી ગયા છે સમોસા અને કચોરી. તો ચાલો ખાવા. જે ખાવું હોય, હું તો સમોસો ખાઈ છે. કા
ચમચી તો લઈ આવી. થાળી લઈ લે ને ભાઈ.
હજી થાળી લઈશ
તો વળી ચાર ચાર ક્યાં આમાં એક એક થાળી ને એક એક ચમચ ખાય.
એમાં ખાઈ લે ખાલી.
તો હું એમ સમોસો કેટલી દઉં? સમોસો
લેતો આવે ખાતો.
લે ચટણી. એટલું જ રહ્યું, એટલું બધું ખાઈ ગયું, બે ખાઈ. અડધી કચોરી ખાઈ.
કચોરી કેવી છે? છે ને આ લોખંડ બન મેદા. એક મિનિટ. હા
બોલે.
મમ્મી ગયો કે વાડી. તું શું ખાઈશ? સમોસું કચોરી? અટાણમાં કો ખંભાર આંખમાં આંસુ નીકળી ગયા, એવું તીખું લાગ્યું.
પૂરા ના રાખજે, ખાઈ જાજે એકાદું જ રાખ.
મશીન બંધ થઈ ગયું લાગે. કર્યું ખબર નહીં કોણ સફાતું હશે. આંખમાંથી આંસુ પણ નીકળે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. My YouTube family. કાલે બે ગયા તા માં? હે મમ્મી, બે ગયા તા?
હા, કોણ
બે હલો બે રાતે રાતે બે ગયા.
કોણ ગયા હતા ત્યાં તો
ખબર નહીં, આવ્યા તો મોડા મોડા હતા. 12 વાગ્યા લગી તમે જાગતી હતી, પછી મને નથી ખબર આવ્યા કેટલા વાગે.
આ તો ટીકાજી
બોલો ઓલો આવ્યો એ મને નથી ખબર, 12 વાગે લગભગ આવ્યો. એટલે આજે સન્ડે છે, તો ચાલો આપણે ઝાડુ કાઢી લઈએ. ફરી ઓટલું છે, બાકીનું તો બધું ભરાઈ ગયું છે. બહુ કચરો ખરે છે હમણાં, પવન છે એટલે. આજ તો મસ્ત હવા આવે છે સવાર સવારના.
લુગડા કાઢ લે ને પોતું કરી
કાઢી લઉં ફિર. મશીનમાં લુગડા ધોવાઈ ગયા છે, ઝાડવા પાવાના બાકી છે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી, અમે આવી ગયા છે અગાસી ઉપર. તો ઊભી તો રે, પેલા આવશે કે નહીં જોવા તો દે.
જોવા દે, આવે છે. कैसे गुजरती है रातें। એ બસીના ભાઈ, જાંબુ લઉં છું. હે? હેલો હેલો મારી યુટ્યુબ ફેમિલી, મેં થોડા જાંબુ લઈ લીધા છે, બાજુમાં આપણી અગાસી છે ને ત્યાંથી. જોઈ શકો છો આટલા જાંબુ. મમ્મી, એ મમ્મી, મમ્મી, માં, નથી ઉતરે, નથી, અહીંયા જ ઉતાર્યા એટલા ઘણા. હવે ના આવે. જોઈ શકો છો ફ્રેન્ડ, અહીંયાથી મમ્મીને આપું છું જાંબુ. ના હવે નહીં, એટલા ઘણા હે પડી. હમ નથી ઉતરે, મરી હોય તો ઉતરે. માં ફૂલ કેટલા લઈ લો બધા, ભગવાનને ચડાવે, ફ્રીજમાં રાખી દેવાય. જોઈ શકો છો ગાઈસ, મારી અગાસી ઉપર કેટલા બધા ફૂલ આવી ગયા છે, મસ્ત મસ્ત. અને આપણી અગાસી છે, ઘણો બધો કચરો. અગાસી છે, બહુ મોટી છે અગાસી. હે આવે એ વાલો પવન તો જો ડાર મને ખેંચી જાય. મમ્મી અહીંયા જાંબુ ખાય છે. કા મમ્મી, કેવા છે? મીઠા છે તો મેં ના આવે. હરી હજી પાયકા નથી, કાચા જ છે, અમુક અમુક જ પાયકા. ये हमारा गांव है और सूर्यास्त हो रहा है, देख सकते हो। और मैं आ गई। ओ माँ, पानी नमरे टाकी में। और ये सब हमारा फरिया है और ये हमारा गाड़ी बाहर खड़ा हुआ। हेलो हमारी यूट्यूब फैमिली, आज તો મેં ગયા તા જાંબુન લેવા. બાજુમાં જાંબુ પાકી ગયા છે તો અગાસી ઉપર ચડી અને લઈ આવ્યા. અમારે પણ પાયકા છે, અહીંયાથી દેખાય છે મને. જો આર્યા જાંબુ પાકેલા, આપણે એરિયા હવે પાકશે. એને એમ જ છે, અડધા કાચા ને અડધા પાકા. આ હાવ આખી ડાર નથી પાકી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, અમે જઈ રહ્યા છીએ ગાય દોવાને. વહી ગઈ છે અમારે લાઈટ, તો અંધારું થઈ ગયું છે, બહુ એકદમ અંધારું. અને આજનો બ્લોગ આપણે બપોર પછી શૂટ કર્યો, કેમ કે ટાઈમ નથી, બિઝી, આઈ એમ બિઝી. જેવો ટાઈમ મળે એવો બ્લોગ બનાવીએ. તો અત્યારે થોડો ટાઈમ મળ્યો છે, થોડો અગાસી ઉપર પણ શૂટ કર્યું, થોડું અહીંયા કરીશું. કાલથી પાર્લર જોઈન. આજનો દિવસ જ છે, આજ સન્ડે હતો એટલે કામે થોડું હતું, કપડાં બપડા ધોયા બધા. અને હવે ગાય દોવા અમે જશું, તો બ્લોગમાં બના રહેજો. મારી સાસુ. જી બ્લોગ જોતા હોય એને ખબર હોય કેટલા વાગે ગાય દોવાનો ટાઈમ છે, નહીં મમ્મી? મારે બધે કેવું યુટ્યુબ.
બાપ બાપ, ગાંધી પાગલ પાગલ માણસ એવા જ હોય. હાલો એ હાલો, પાગલ માણસ. આજે લાકડી રાખી છે, જે હબોડીશ ને ઓકે, બીજી વાર નામ નહીં લે. તો જોઈ શકો છો, મમ્મી બેસી ગયા છે ગાય દોવાને, હું અહીંયા ખાંડ નાખીશ ને મહાદેવને દીવો પણ કરી દીધો છે. તો ચાલો, આજનો દિવસ સારો ગયો. સારો એટલે થોડો સારો, થોડો ખરાબ, ચાલ્યા કરે. જિંદગી છે, મોજથી જીવાની, એક જ વાર મળશે, બીજી વાર નહીં મળે. અને અમે મમ્મી બેસી ગયા છે ગાય દોવા. જોઈ શકો છો, મસ્ત મજાના ચકલા પણ બોલે છે. લાઈફને એન્જોય કરવાની, દુઃખ હોય કે સુખ હોય, ઓકે. કામા કામા દુઃખ હોય કે સુખ હોય, લાઈફ એન્જોય ચાલ્યા કરે. જિંદગી છે, જિંદગીમાં તો ઉતાર ચઢાવ હોય, કોઈની જિંદગી પરફેક્ટ ના હોય. તો બ્લોગમાં બન્યા રહેજો. કામા સાંજ પડી ગઈ, તારો ફોન અહીંયા રાખી દઉં. ફોન એ એ ઓય એ હમણાં બોલશે. હા, કીધું ને. તો મસ્ત મજાના ચકલા પણ બોલી રહ્યા છે, કેમ કે સંધ્યા ખાવાનું થઈ ગયું છે અને આપણે થોડા હમણાં દુબળા પડી ગયા છે, કેમ કે 8 દી આપણે ચાલવાનું કામ કર્યું હતું, તો એનો કાંઈક તો આપણે મળ્યું જ છે, તો થોડા ઝીણા થઈ ગયા. અને જમવાનું આપણે પણ થોડું ઓછું કરી નાખ્યું છે. પહેલાં આપણે આખો દી ખાતા હતા ખાતા હતા, એટલું ખાતા હતા, આખો દી ખાવાનું જ હતું. હવે બસ ખાલી બપોરે જમવું હોય તો જમી, નકર બસ રોંઢે જમી લઈએ, પછી સાંજે આપણે જમતા નથી. એક ટાઈમ જમીએ તો સારું, બીમાર ના પડીએ, નકર બીમાર પડી જાય. જોઈ શકો છો, મસ્ત મજાના જાંબુના ચકલા બોલે છે, સરસ. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો, આગળ આગળ શૂટ કરીશું. અને હા, કાલથી પાછું પાર્લર જોઈન કરવાનું છે. આજ તો રજા હતી તો નીંદર કરી, સરસ મજાની નીંદર કરી લીધી છે. બપોર પછી આપણે ઘણું કામ કરી લીધું, વિડીયો શૂટ કર્યો, હવે બ્લોગ પણ શૂટ કરીશું અને બસ રૂટીન કામ કર્યું છે. કાલે સોમવાર છે, આજે તો રવિવાર હતો, તો આપણો દિવસ ગયો. કામ ભાગ દોડ બધી થોડો આપણા માટે પણ ટાઈમ કાઢી લેવાનો ભાગદોડની દુનિયામાંથી કે આપણે કાંઈ કરી શકીએ. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. હાલે ફેર આપું તને. હાલે હાલે લે. મારી નખ ખાઈ જાય મારું. લે લે. और ये मेरा भाई जा रहा है और हम अभी गाय दो के खड़े हुए हैं और ये मुझे मारता है। दूध ની ડોલ ક્યાં રાખવાની રસોડામાં? इतना मिल्क निकाला और महादेव जी को दिया हो गया है। क्या આ રસોડામાં ઓલા આપણા તો લાઇટ વહી ગઈ છે અને મસ્ત પૌધા લીલા લીલા થઈ ગયા છે. એકદમ અંધારું છે, લાઇટ ચલી ગઈ है और हम यहाँ હે દૂધ રખ કે ખાંડ લઈ લ્યો, હવે લઈ લ્યો, પછી ખાઈ જા હે બધું. કાંઈ છે તો નહીં, થોડુંક જ છે હું. તો ચાલો ખાંડ પણ આપણે ઉપાડી લઈએ, નકર આપણે વાછડો. હાલ હાલ તો જલ્દી, તે એમાં કાંઈ હાથમાં ના. और मम्मी देखो बछड़े को बांध रही है। चलो आप हमारा काम खत्म हो गया है और चकला मस्त मस्त बैठ गए हैं इधर। शाम हो गई है। हाँ यहाँ हूँ। હાલો હાલો મારી યુટ્યુબ ફેમિલી, વાગી ગયા છે 11:30 અને આપણે જાય છીએ વાસણ કરવા. આજે આપણે થોડું ઘણું કામ પડ્યું છે, કપડાં સંકેલવાનો ઢગલો પડ્યો છે. મમ્મીએ વછાણ પાથરી લીધા છે, મારું ને મમ્મીનું અહીંયા છે, ઉપર ભાઈ સુશે, બારે સુશે. તો બસ આજે બ્લોગનો એન્ડ આપી દઈશું. આજે થોડું કામ ઘણું બધું પડ્યું છે કપડાં સંકેલવાનું. તો ચાલો હવે એન્ડ આપી દઈએ બ્લોગનો. અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન્યૂ હો તો સબસ્ક્રાઈબ કરજો અને હા, પૂરેપૂરો વિડીયો જોજો, તેનાથી અમને વોચ ટાઈમ મળે. तो हमारे चैनल में थोड़े लोग हिंदी भी है, तो हमारा वीडियो आपको अच्छी लगे तो शेयर कीजिए, लाइक कीजिए और कमेंट भी कीजिए कि हमारा वीडियो आपको कैसा लग रहा है। चलो बाय बाय।